બીએલઓ દ્વારા ડોર ટુ ડોર સંપર્ક કરીને પણ જે રીતે મહેનત કરીને મતદાર યાદીને સ્વચ્છ કરવા માટે અને અપડેટ કરવા માટે જે મૃત્યુ પામેલા મતદારો છે એમના નામ પણ કમી થાય જે બોગસ મતદારો છે એના નામ પણ કમી થાય અને જે ડુપ્લિકેટ મતદારો છે કે જેમના એકથી વધુ જગ્યાએ પોતાના મતદાર યાદીમાં નામ છે કેટલાક ભૂલમાં હશે કેટલાક ઇરાદાપૂર્વક ના હશે આ તમામના નામો કમી થાય એના માટે ડીએલો અધિકારીઓ અને કાર્યકર્તાઓ જે મહેનત કરી છે એમનું ખૂબ ખૂબ વિનંદન આપું છું ખૂબ વિકટ પરિસ્થિતિમાં ટેકનિકલ એરર પણ ઘણીવાર આવવાને કારણે પણ ત્યારે મતદાર દિવસના કદાચ કામ પર ગયો હોય એના કારણે મળતો ના હોય કદાચ એના અણસમાજના કારણે એની પાસે પુરાવા મેળવવામાં પણ એમને મુશ્કેલી પડતી હોય છતાં એક ખંત સાથે જે મહેનત કરી રહ્યા છે એવા પીએલઓ ને ફરીથી ખૂબ અભિનંદન આપું છું અને આ દિન સુધીમાં જે કામગીરી થઈ છે સંતોષકારક કામગીરી છે આમાં કોઈ મતદાર વધારવા કે મતદાર કાપી નાખવાની કોઈ યોજના નથી પરંતુ જે ખરેખર મતદારો છે એમના જે નામ મતદાર યાદીમાં રહે એના માટેનો આ પ્રયત્ન ઇલેક્શન કમિશનર દ્વારા જે કરવામાં આવી રહ્યો છે એના કારણે ભવિષ્યમાં પણ કેન્દ્ર સરકારની કે રાજ્ય સરકારની જે યોજનાઓ છે એમાં પણ લાભાર્થીઓના નંબર ઓછા થશે એના કારણે નાણાં પંચ અને નીતિ આયોગ પણ જે પ્લાનિંગ કરશે એ પણ ચોક્કસપણે થઈ શકશે આજે ખૂબ મોટા પ્રમાણમાં વસ્તી હોવાને કારણે બતાવતા હોવાને કારણે એક વધુ જગ્યા ના હોવાને કારણે બિનજરોની મલ્ટીપલ સંખ્યામાં મતદારો દેખાય છે તો એના કારણે એમની જે ગણતરી હોય છે ખોટી પડે છે પરંતુ આમાં ચોક્કસપણે જે પ્લાનિંગ કરી શકશે એનો ખૂબ મોટો ફાયદો દેશને ઉન્નતના શિખરે લઈ જવા માટેના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે પ્રયત્ન છે એ પ્રયત્ન સફળ થશે એવો મને વિશ્વાસ છે આમાં સૌ મતદાર ભાઈ બહેનો પણ પોતે પોતાનું નામ મતદાર યાદીમાં હોય એ ચેક કરી લે ન હોય તો નોંધાવી લે એક થી વધુ જગ્યાએ કદાચ રહી ગયો હોય લગ્ન પહેલાનું હોય લગ્ન પછીનું હોય ટ્રાન્સફરને કારણે હોય કે વધુ જગ્યાએ તો એ નામ પણ એક જ જગ્યાએ રાખવા માટે પ્રયત્ન તો એના કારણે પણ દેશને ખૂબ મોટો ફાયદો થવાનો છે હું ફરીથી ઇલેક્શન કમિશનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમના અધિકારીઓ એમના કર્મચારીઓ અને રાજ્ય સરકારના પણ અધિકારીઓ અને મેયરો સુધી સતત ખૂબ મહેનત કરીને જે આ કામ કરી રહ્યા છે આ દેશને પ્રગતિના પંથે લઈ જવા માટે એક ખૂબ મોટું કામ થઈ રહ્યું છે સૌ કાર્યકર્તાઓને પણ અમે જાણું છું કે એ પણ બીએલઓ સાથે રહીને એમને પૂરક બનવાનો પ્રયત્ન કરે છે એમને મદદ કરવાનો પ્રયત્ન કરે છે કારણ કે આ એક દેશ હિતનું કામ છે અને એ દેશ હિતનું કામ દરેકે કરવું જ જોઈએ એવો મારો મારી બધાને વિનંતી પણ છે આગ્રહ પણ છે ખૂબ ખૂબ ધન્યવાદ